નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિનમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્વના, સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવી છે મેન બોર્ડ આઈપીઓની. કંપનીનું નામ તમને ખ્યાલ જ આવી ગયું હશે, Shadowfax Technologies Limited. IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં, અને છેલ્લે એ પણ જાણશું કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો જોડાઈ રહેજો. થોડો વિડીયો લાંબો થઈ શકે છે, શક્ય હતું એટલો ટૂંકો કરવાનો પ્રયાસ કર્યો છે વિડીયોને, છતાં પણ થોડો લાંબો થઈ શકે તો જોડાયેલા રહેજો. ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ કંપનીના વ્યવસાયની. તો આજે આપણે વાત કરશું એક એવી કંપની વિશે જે આપણા ઘર સુધી સામાન પહોંચાડવાની રીત બદલી રહી છે. નામ છે શેડોફેક્સ ટેકનોલોજીસ. આ કંપનીનો આઈપીઓ આવી રહ્યો છે અને આઈપીઓની કુલ સાઇઝ છે 1907 કરોડ, જેમાંથી 1000 કરોડના નવા શેર બહાર પાડવામાં આવશે અને બાકીના 907 કરોડના શેર જૂના રોકાણકારો વેચવાના છે, એટલે કે ઓએફએસ છે. આ કંપની માત્ર પાર્સલ જ નથી પહોંચાડતી, પણ ફ્લિપકાર્ટ, મીશો, ઝેપ્ટો અને બ્લિંકિટ જેવી દિગ્ગજ કંપનીઓની બેકબોન એટલે કે કરોડરજ્જુ સમાન છે. આજના વિડીયોમાં આપણે એકદમ સરળ ગુજરાતીમાં સમજશું કે આ કંપનીનો બિઝનેસ શું છે, તેની પાસે કેટલી કેશ છે અને સૌથી મહત્વનું કે આઈપીઓમાં તમારે લિસ્ટિંગ ગેઇન માટે અરજી કરવી જોઈએ કે નહીં. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. શરૂઆત કરીએ તો શેડોફેક્સનું બિઝનેસ મોડલ ઘણું અલગ અને આધુનિક છે. આ કંપની માત્ર પાર્સલ પહોંચાડતી નથી, પણ તે ઈ કોમર્સ, ક્વિક કોમર્સ અને ફૂડ ડિલિવરી એમ ત્રણેય ક્ષેત્રમાં કામ કરતી ભારતની એકમાત્ર મોટી કંપની છે. તેમની પાસે 2 લાખથી વધુ ડિલિવરી પાર્ટનર્સનું જબરદસ્ત નેટવર્ક છે, જે ભારતના 2300થી વધુ શહેરોમાં ફેલાયેલું છે. તેમની સૌથી મોટી તાકાત છે તેમનું એસેટ લાઇટ મોડલ, એટલે કે કંપની પોતાની ટ્રકો કે ગોડાઉન ખરીદતી નથી, પણ બધું ભાડે રાખે છે, જેનાથી તેમનો ખર્ચ ઓછો રહે છે. સાથે જ તેમની પાસે પોતાની શક્તિશાળી ટેકનોલોજી છે, જેની મદદથી જ એક જ ડિલિવરી બોય સવારે ઈ કોમર્સના પાર્સલ આપે છે અને બપોરે ફૂડ ડિલિવરી કરે છે. આ સિસ્ટમના કારણે જ આજે મીશો અને ફ્લિપકાર્ટ જેવી કંપનીઓ તેમના ઉપર વિશ્વાસ મૂકે છે અને શેડોફેક્સ ભારતની સૌથી ઝડપથી વધતી લોજિસ્ટિક કંપની બની રહી છે. આગળ વાત કરીએ તો બિઝનેસની બીજી મોટી વાત કરીએ તો શેડોફેક્સનું નેટવર્ક ભારતના ખૂણે ખૂણે પહોંચેલું છે. આજે આ કંપની 14,700થી વધુ પિનકોડ ઉપર પોતાની સેવા આપે છે અને તેમની પાસે 4200થી વધુ, એટલે કે 4200થી વધુ એવા ટચ પોઈન્ટ છે, જ્યાંથી પાર્સલનું સંચાલન થાય છે. સુરત અને જયપુર જેવા શહેરોમાં તો તેમના સોર્ટિંગ સેન્ટર સંપૂર્ણપણે ઓટોમેટેડ છે, એટલે કે ત્યાં મશીનો દ્વારા ખૂબ જ ઝડપથી પાર્સલનું વર્ગીકરણ થાય છે. આ બધું શક્ય બને છે તેમની પોતાની ખાસ ટેકનોલોજીથી. તેમની પાસે એસએમ મેપ્સ જેવી સિસ્ટમ છે, ડિલિવરી બોયને ચોક્કસ સરનામું શોધવામાં મદદ કરે છે અને એસએફ શિલ્ડ જેવી ટેકનોલોજી છે, જે છેતરપિંડી કે ફ્રોડને રોકે છે. ટૂંકમાં કહીએ તો આ માત્ર એક લોજિસ્ટિક કંપની નથી, પણ એક હાઈટેક કંપની છે, જે ડિલિવરીના ખર્ચને ઘટાડવા અને ગ્રાહકોના અનુભવને સુધારવા માટે સતત નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. હવે વાત કરીએ સૌથી મહત્વની ટાઈમ ટેબલની, તો 20 તારીખે આઈપીઓ શરૂ થાય છે, 22 તારીખે પૂરો થશે. 10 રૂપિયાની ફેસ વેલ્યુ, 118થી 124 રૂપિયાની પ્રાઇસ બેન્ડ, 120 શેરની લોટ સાઇઝ, 1907.27 કરોડનો આઈપીઓ, જેમાંથી 1000 કરોડનો ફ્રેશ ઇસ્યુ અને 907.27 કરોડનો ઓએફએસ. એન્કર બુક કાલે એટલે કે સોમવારે 19 તારીખે આવશે.
કેટેગરી ડિટેલ્સની વાત કરીએ તો રિટેલર માટે 10% અનામત, 120 શેરની અરજી કરવાની, રકમ થાય 14,880 રૂપિયા અને તેના માટે 1,27,841 અરજી અનામત રાખવામાં આવેલી છે. વાત કરીએ સ્મોલ એચએનઆઈની તો 5% અનામત, 1680 શેરની અરજી કરવાની, રકમ થાય 2,08,320 અને તેના માટે 4,566 અરજી અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ 10%, 8,160 શેરની અરજી કરવાની, રકમ થાય 10,11,840 અને તેના માટે 9,131 અરજી અનામત રાખવામાં આવેલી છે. હવે સૌથી મહત્વની વાત, કંપનીના આર્થિક આંકડા શું કહે છે? તો મિત્રો, શેડોફેક્સની આવકમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. વર્ષ 2023માં કંપનીની આવક 1415 કરોડ હતી, જે વર્ષ 2025માં વધીને 2485 કરોડ થઈ ગઈ છે. આ નેટ અધર ઇન્કમ બાદ કર્યા પહેલાંની આવક છે, એટલે કે ધંધો ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. પરંતુ તમારા મનમાં પ્રશ્ન થશે કે વર્ષ 2023માં કંપનીને 142 કરોડની મોટી ખોટ કેમ હતી? તો તેનું મુખ્ય કારણ એ હતું કે કંપની તે સમયે આખા ભારતમાં પોતાનું નેટવર્ક, નવા સોર્ટિંગ સેન્ટર્સ અને ટેકનોલોજી ઊભી કરવા માટે આક્રમક રીતે ખર્ચો કરી રહી હતી. કોઈ પણ મોટા બિઝનેસને સ્કેલ કરવા માટે શરૂઆતમાં આવું રોકાણ જરૂરી હોય છે અને આ મહેનત હવે રંગ લાવી રહી છે. વર્ષ 2024માં ખોટ ઘટીને માત્ર 11.88 કરોડ રહી ગઈ અને સપ્ટેમ્બર 2025ના છેલ્લા 6 મહિનામાં કંપનીએ 21 કરોડનો ચોખ્ખો નફો કરીને બતાવ્યો છે. ટૂંકમાં કંપની હવે ખોટના ગાળામાંથી સ્થિર નફા તરફ આગળ વધી રહી છે. હવે સૌથી મહત્વની વાત કે આ ફ્રેશ ઇસ્યુના પૈસાનો ઉપયોગ, એટલે કે આઈપીઓના જે પૈસા આવશે તેનો કેવી રીતે ઉપયોગ થશે? તો શેડોફેક્સ આ 1000 કરોડના ફંડનો ઉપયોગ કે જે ફ્રેશ ઇસ્યુ છે, મુખ્યત્વે પોતાના બિઝનેસને વધુ મોટો અને આધુનિક બનાવવા માટે કરશે. સૌથી મોટો ઇસ્યુ એટલે કે આશરે 423 કરોડ કંપની તેના નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કેપિટલ એક્સપેન્ડિચર એટલે કેપેક્સ પાછળ ખર્ચશે, જેમાં નવા મશીનો અને ટેકનોલોજી વસાવવામાં આવશે. આ ખર્ચ આગામી 3 વર્ષોમાં FY26થી FY28માં તબક્કાવાર કરવામાં આવશે. તે સિવાય કંપની નવા ગોડાઉનો અને સેન્ટર્સ એટલે ભાડે લેવા અને તેના ભાડાની ચૂકવણી માટે 138 કરોડ અને 64 લાખ રૂપિયા વાપરશે. બજારમાં પોતાની બ્રાન્ડ મજબૂત કરવા અને માર્કેટિંગ પાછળ કંપની 88.57 કરોડ ખર્ચવાની યોજના ધરાવે છે અને બાકી રહેતી રકમનો ઉપયોગ કંપની જનરલ કોર્પોરેટ પર્પસ અને જો ભવિષ્યમાં કોઈ નાની કંપની ખરીદવાની તક મળે તો તેના માટે કરશે. કંપનીએ સ્પષ્ટ કર્યું છે કે જનરલ કોર્પોરેટ પર્પસ માટેનો ખર્ચ કુલ રકમના 25%થી વધુ નહીં હોય, જે સેબીનો પણ નિયમ છે. ટૂંકમાં તમામ પૈસા કંપનીના વિસ્તરણ, ટેકનોલોજી અને માર્કેટમાં પકડ મજબૂત કરવામાં વપરાશે, જે લાંબા ગાળે કંપનીના નફામાં વધારો કરી શકે છે. હવે સૌથી મહત્વની વાત કે કોઈ પણ આઈપીઓમાં રોકાણ કરતા પહેલા તેની સારી, નબળી બંને બાજુઓ જાણવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો ટેબલ દ્વારા બંને બાબતો સમજીએ. સ્ક્રીન ઉપર તમે ટેબલ જોઈ શકો છો. શરૂઆત કરશું સારી બાબતોથી. તો પ્રથમ છે આવકમાં વાર્ષિક 67% જેવો મોટો ગ્રોથ છે. મોટું નેટવર્ક છે, એટલે કે 2 લાખથી વધુ ડિલિવરી પાર્ટનર્સ અને 14,700થી વધુ પિનકોડ ઉપર કંપની હાજર છે. કંપની હવે ખોટમાંથી બહાર આવીને નફો કરતી થઈ છે. એસેટ લાઇટ મોડલ છે, એટલે કે બધું ભાડે હોવાથી ખર્ચ ઓછો અને સ્કેલ કરવું સરળ રહે છે અને પોતાની ઇનહાઉસ ટેકનોલોજી હોવા એક મોટી તાકાત છે. પણ સામે નબળી બાબતો છે કે 50%થી વધુ ધંધો માત્ર મીશો અને ફ્લિપકાર્ટ ઉપર આધારિત છે અને ડિલિવરી પાર્ટનર સાથે કોઈ પણ પ્રકારના કાયમી કરાર કંપનીએ કરેલા નથી. ત્રીજું જે સ્પર્ધા, એટલે કે ડિલિવરી અને બ્લુ ડાર્ટ જેવી દિગ્ગજ કંપનીઓ સામે ટકી રહેવાનો એક મોટો પડકાર છે, જે કે બંને ડિલિવરી લિસ્ટેડ કંપની છે.
ચોથું છે, ભવિષ્યમાં સેન્ટર્સ ભાડા વધવાથી નફા ઉપર અસર થઈ શકે છે, એટલે કે સેન્ટરના કે ગોડાઉનના ભાડા વધે તો નફામાં ઘટાડો કે નફામાં અસર થઈ શકે. અને છેલ્લું છે કે 124 રૂપિયાની પ્રાઇસ ઉપર પણ શેર સસ્તો દેખાતો નથી. હવે સૌથી મહત્વની વાત, લાખ રૂપિયાનો સવાલ કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં? તો બધી જ બાબતોને ધ્યાનમાં લેતા એક વાત સ્પષ્ટ છે કે શેડોફેક્સનો ગ્રોથ ઘણો સારો છે, પરંતુ એક મોટી સમસ્યા એ છે કે આઈપીઓમાં રિટેલ રોકાણકારો માટે માત્ર 10% જ અનામત રાખ્યું હોવાથી રિટેલ સેગમેન્ટના સબસ્ક્રિપ્શન તમને ખૂબ જ ઊંચું આવશે અને વધારે દેખાશે અને એલોટમેન્ટ મળવું પણ અઘરું રહેશે. વળી વેલ્યુએશનને જોતા એવું લાગે છે કે કોઈ બહુ મોટો ધડાકો થવાની શક્યતા પણ ઓછી છે. જે મિત્રો થોડું જોખમ લેવાની તૈયારી ધરાવે છે તેઓ 6%થી 7%ના ટૂંકા ગાળાના લિસ્ટિંગ ગેઇન માટે રિટેલ કોટામાં નાની અરજી કરવાનું વિચારી શકે. પરંતુ જે મિત્રો પાસે મર્યાદિત મૂડી છે અને જેઓ બિલકુલ જોખમ લેવા નથી માંગતા તેઓ આઈપીઓને સ્કીપ કરી શકે. યાદ રાખજો મિત્રો, શેર બજારમાં રોકાણ જોખમને આધીન હોય છે, તેથી કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લેવી જરૂરી છે. અમે આઈપીઓમાં રિટેલ કોટામાં નાની અરજીઓ કરવાના છીએ. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. વિડીયોમાં આપેલી માહિતી આરએચપી પરથી લીધેલી છે. વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલા આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે શેડોફેક્સ ટેકનોલોજીસ લિમિટેડના આઈપીઓ વિશે. માહિતી સારી લાગી હોય તો આપણે મિત્રો સાથે પણ શેર કરજો. આઈપીઓમાં ફરી એક વખત રિપીટ કરી દઈએ કે અમે રિટેલર કોટામાં નાની અરજીઓ કરશું અને આઈપીઓ બાબતે આપણને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને આગળ પણ આવા જ મહત્વના અપડેટ માટે જોડાયેલા રહેજો માર્કેટ બુલેટિન સાથે. અને આપણે જલ્દીથી 11,000 સબસ્ક્રાઈબરનો આંકડો પાર કરી ગયા છે, જલ્દી 15,000 સબસ્ક્રાઈબર પહોંચી જાય તેમાં સહયોગ કરજો. આભાર, જોડાયેલા રહેજો.